મૂળ વાત મારું તમને બધાને હાથ જોડીને પ્રાર્થના કરું છું, સુખી થવું હોય તો સંગઠિત રહો, સાથે રહો. કૃષ્ણના શબ્દ છે, પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. હવે કનૈયો પાછો ક્યારે આવવાનો આપણને ખબર નથી, પણ અત્યારે આપણી પાસે બધાની પાસે કનૈયો છે હો. અત્યારે આપણા બધાની પાસે એક અર્જુન છે, અત્યારે આપણા બધાની પાસે કર્ણ છે. અને આ કર્ણ અર્જુન કૃષ્ણને હાચવતા શીખજો, નકર યાદ રાખજો હમણાં ઈ 70 વર્ષનો માણસ થઈ જાય ને પછી ઈ પોતે જ નથી બેસવાના ગાદી ઉપર, કારણ કે એની પાર્ટીને રૂલ્સ રેગ્યુલેશન હોય ને, પછી તમારે મારે બધા રોવાનો વારો આવવાનો છે. આ શબ્દ યાદ રાખજો. अभी एक घटना हुई थी, आपको शायद पता होगा। मैंने ये अब इनके पहले मेरी कथा थी, एक घर में थी, तो मैंने वो अंतिम दिन में ये बात बताई थी। जगन्नाथपुरी में एक चिड़िया ने आके वो ध्वजा को लेके चली गई। एक बाज पक्षी आया। તમે બધા ફોટો જોયો કે નહીં, વિડીયો જોયો ને? 2019માં પણ આવી ઘટના બની હતી. ત્યારે જગન્નાથપુરી, એ જગન્નાથપુરીનું મંદિર છે, જાગૃત મંદિર છે, અને ધજામાં આગ લાગી હતી. પરિણામે શું થયું હતું તો કે કોવિડ નામની મહામારી આવી. અને આ ફેરે પણ એવું થયું છે. એ ધજા જે ઓલો સમડી લઈને વહી ગઈ ને, ત્યાર પછી ન થવાનું ઘણું બધું થવા લાગ્યું છે. આ હું ડરાવતો નથી, પણ યાદ રાખજો, આવા સમયે આપણે બધાએ સંગઠિત રહેવાની જરૂર છે. મેં જોયેલું છે સાહેબ, મારી આંખે જોયેલું છે. 2013ની અંદર દ્વારકાની મંદિર ઉપર ધજાની ઉપર તકલીફ પડી હતી. 2013માં કેદારનાથના મંદિર ઉપર તકલીફ પડી હતી. જ્યારે મંદિરો ઉપર કાંઈક તકલીફ આવે ને, એમાં જાગૃત મંદિર ઉપર, ત્યારે સમજી લેવાનું કે આપણા દેશમાં કાંઈક તકલીફ હોવાની છે. આ ભગવાનના સંકેત છે તમને ને મને. અને આ સમયે ડોંગરે બાપાને યાદ કરો. ડોંગરેજી મહારાજ કહેતા, આવા સમયે તમે હું મારું ભજન વધારી દઈએ, સંગઠિત થઈ જાઓ. અને રાષ્ટ્રની માટે કદાચ મરવું પડે તો મરવું. આપણા વડીલોએ આ જ કર્યું છે ને, આપણા વડીલોએ આ જ કર્યું છે, આપણે એ જ કરવાનું છે સાહેબ. ગઈકાલે મેં કીધું તું, કાયરની જેમ મરવા કરતા સામી છાતીએ લડવાની તાકાત રાખજો. અને એ લોકોમાં એ તાકાત છે, સાંભળજો, એ લોકોમાં એ તાકાત છે. નાનપણથી એના બાળકોને એ એના ધર્મનું જ ભણાવે છે. અને આપણા છોકરાઓને શું ભણાવીએ છીએ? Twinkle twinkle little star. એનાથી કોઈ દી આગળ વધ્યા જ નથી આપણે. આપણે નાના બાળકોને શું ભણાવવું જોઈએ? જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ. આ બધું ભણાવવાનું હતું. નવકંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ. રામની ને હનુમાનની વાતો કરવાની હતી. સાહેબે બહુ સરસ મજાની વાત કરી છે, યાદ રાખજો. આ ખાલી બોલવા માટે નથી, સમય આવે ત્યારે પાછું પાલન કરવું હોય તે આપણી જવાબદારી છે.
કથામાં આવ્યા છો ત્યારે એક સંકલ્પ ખાસ લેજો કે એવા કોઈ ટોપીવાળાના આંગણે અમે જાશું નહીં, એની દુકાને જાશું નહીં. અને બહેનોને તો ખાસ કહીશ હો સાહેબ, અત્યારે મુંબઈની મોટામાં મોટી તકલીફ છે, બહેનો મહેંદી મુકાવા એની પાસે જાય છે. મહેંદી એ કરને કે લીએ આપ ઉનકે પાસ ही જાતે. અને બહેનોની ઉપર યાદ રાખજો, મહેંદી લગાડતા લગાડતા એ લોકો બહુ ગંદી નજર નાખે. મેરી આંખે જોયેલું છે. બ્યુટી પાર્લરમાં એક હારા માણાનો દીકરો ઈ જ છે હો બધા મોટા ભાગે. અને આપણે કોઈ બેન દીકરીને બ્યુટી પાર્લરમાં જવી જોઈએ, કોઈ પુરુષના બ્યુટી પાર્લરમાં બહેનોએ જવાય જ નહીં. અને આવું તો હું તમને ઘણું બધું કહી શકું સાહેબ. અને આવું બોલવા માંડો તમને કદાચ ખરાબ પણ લાગશે, માફ કરજો. સૌથી પહેલા એનો આર્થિક બહિષ્કાર કરો, એની ત્યાંથી જવું જ નહીં, કાંઈ ખરીદવું જ નહીં, કાંઈ લેવું જ નહીં. સાહેબ, મલાડની અંદર જ એક ચપ્પલવાળાની દુકાન એની જ છે અને બહેનોની લાઈન લાગી હોય ને, કારણ કે સસ્તું મળે. સસ્તું કરતા આપણો છે કે નહીં એ જોવો. આ મલાડ ઈસ્ટની જ વાત કરું છું, બહારની વાત નથી કરતો. અને મલાડ વેસ્ટમાં નટરાજ માર્કેટ છે ને, ત્યાં બધા ઈ જ બેઠા છે. હવે આ બંધ કરી દો, કેવલ ને કેવલ તાલી નહીં પાડતા મારા વાલા, શીખજો થોડુંક. આના ઉપર આપણે ખાલી એટલું જ વિચારવાનું છે, ભગવાન ન કરે ને આપણા પરિવાર વાળા કોક ન્યા હોત ને એને કંઈક થઈ ગયું હોત તો શું થાત? આપણે બે દી બધું આ બધું સાંભળીએ ત્યારે આપણને જુસ્સો આવી જાય, ત્રીજા દિવસે તો દાળ ભાત શાક ખાઈને હુઈ જવાનું હો. આવું ન કરતા હંમેશા જાગૃત થાવ. સારા માણસની નિશાની, દુઃખ આવે સંસાર ઉપર, ભૂમિ ઉપર, ભારત ઉપર, રાષ્ટ્ર ઉપર, ત્યારે સારા માણસે સંગઠિત થવું જોઈએ. મારા ગુરુદેવ ભગવાન બાલકૃષ્ણ દાદાના શબ્દ મને બહુ ગમે એટલા માટે કહું છું. મારા દાદા એમ કહેતા મને કે બેટા, સારા માણસ જો સંગઠિત ન થાય ને તો બીજા બધા માણસ આવી અને એની ઉપર રાજ કરી જાય છે. તમને ખબર છે આ ત્રણ ફેસલા લીધા ને જે નરેન્દ્ર મોદીએ, વાસ્તવમાં આ ત્રણ ફેસલાના કારણે જ અત્યારે પાકિસ્તાન આખું હલબલી ગયું છે. ત્રણ ફેસલા ખબર છે ને? હા, સિંધુ નદીનું પાણી અટકા, એક ફેસલાએ જ આખું ઈ પાકિસ્તાન હલી ગયું છે. ગઈકાલના બોલવા જ મીંડા છે ન બોલવાનું, કારણ કે ખબર છે આ બાપો કાંઈ પણ કરી શકે, કાંઈ નક્કી નહીં. અને મોટા ભાઈ મોટા ભાઈ જ રહ્યો. જવા દો, મૂળ વાત છે. કેવલ એને માટે નથી બોલતો, સામે બેઠા, પણ હું તો રાષ્ટ્રની માટે, મને બહુ ગમે સાહેબ, રાષ્ટ્ર માટે ખપી જવું પડે તો પણ મંજૂર છે. કૃષ્ણએ તમને મને ગીતામાં પણ આ કીધું છે. કૃષ્ણ કેમ મહાભારતમાં લડવા ગયા હોય ને એવી કથા ક્યાંય નથી, પણ મહાભારતમાં એવી કથા છે, કૃષ્ણએ બીજાને પ્રેરણા આપી. હું ધારું તો સુદર્શન ચક્રથી કૌરવોને ખતમ કરી શકું, પણ મારી ઈચ્છા છે કે તમે સંગઠિત થાવ, તમે સાથે રહો અને તમે લડો. કૃષ્ણની આ વાક્ય તમને મને ડગલે ને પગલે બળ આપે છે.